હલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે બાફેલા બટેટાનું શાક બનાવશું. તો આપણે બટેટા બાફી લીધા છે અને આપણે આ ડુંગળીને આ રીતે આપણે ક્રશ કરી લીધી છે. આ આપણે બે ટમેટાને આ રીતે આપણે ખમણી લીધા છે, ડુંગળીને બે ખમણી લીધા છે. વઘારવા માટે આપણે આ જીરું લીધું અડધી ચમચી, થોડીક આપણે લસણની કળિયું લીધી, થોડુંક આપણે આદું આ રીતે સીણી લીધું, બે મરચાં આ રીતે આપણે ઝીણી ઝીણી મરચી સુધારી લીધી, થોડીક આપણે હિંગ લીધી, અડધી ચમચી આપણે હળદર લીધી, એક ચમચી આપણે ચટણી લીધી, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું, ધાણા લીલા લીધા છે આપણે, કસ્તુરી મેથી લીધી છે આપણે, થોડીક તેલ લીધું છે અને પાણી લીધું છે. તો હવે આપણે ગેસને ચાલુ કરશું. આપણે આ કડાઈ માંડશું, એમાં આપણે એક ચમચા જેટલું તેલ નાખશું. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં જીરું નાખી દઈશું, આપણે લસણ નાખી દેવું, આ આદું નાખી દેવું, આપણે વઘાણી નાખી દેવું અને આ મરચાં નાખી દઈશું. હવે આપણે આ ડુંગળી નાખી દેવું. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખીશું. ડુંગળીને આપણે લાલ જેવી થોડીક થવા દઈશું. તો આપણી ડુંગળી લાલ જેવી થઈ ગઈ છે એકદમ સરસ. તો આપણે હવે હળદર નાખી દેવું અને આપણે આ ચટણી નાખી દઈશું, ધાણા જીરું નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. સરસ મિક્સ કરી લેવું. ગેસ આપણે હાવ ધીમો જ રાખ્યો છે, નકર ચટણી દાજી જાય. તો હવે આપણે આ ટમેટાની ખમણેલી નાખી દઈશું.
થોડાક આપણે ધાણા નાખી દેવું અને સરસ મસાલો આપણો પાકવા દેશું આપણે. તો આપણે આ મસાલો આપણો બધો પાકી ગયો છે. તો હવે આપણે આ ટમેટા આ રીતે કરી અને નાખી દેવું. તો બટેટા આ રીતે આપણે ભાંગી અને નાખી દેવું. આપણે હાવ નથી ભાંગી નાખવાના, છેદાવા રાખવાના. તો આ રીતે આપણે બધા ભાંગી નાખશું. બધું મિક્સ કરી દેવું. તો હવે આપણે આમાં પાણી નાખશું. થોડુંક આપણે રસો બનાવવાનો છે એટલે આપણે એક ગ્લાસમાંથી એટલું પાણી રાખ્યું છે. તો હવે આપણે આને સડવા દઈશું. તો હવે આપણે આ કસ્તુરી મેથી નાખી દેવું. એને આ રીતે આપણે ક્રશ કરી લેવું. એટલે કસ્તુરી મેથીનો સ્વાદ સરસ આવે છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે આ નીચે ઉતારી લેવું અને સર્વ કરી લઈશું. ઉપર આપણે થોડાક ધાણા નાખશું.
તૈયાર છે આપણું બાફેલા બટેટાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવું લાગ્યું બાફેલા બટેટાનું શાક.